નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. lunawada ખાતે સમસ્ત હિન્દુ પરિવાર દ્વારા રામનવમી નિમિત્તે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પાલિકા પ્રમુખ કીર્તિભાઈ પટેલ, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક સહિત પાલિકા સભ્યો, વિવિધ સંગઠનના હોદ્દેદારો, અગ્રણી મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉમટેલી ધર્મપ્રેમી જનતાએ લુણાવાડાના રામજી મંદિરે દર્શનનો લાભ લીધો હતો. અયોધ્યાના રામલલાની પ્રકૃતિની આતશબાજીએ સૌએ શોભાયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાનો સમગ્ર રૂટ કેસરિયા રંગે રંગાયો હતો. સમગ્ર માર્ગ પર જય જય શ્રી રામના નારા ગુંજ્યા હતા. માર્ગમાં વિવિધ સ્થળોએ સ્વયંસેવકોએ ઠંડા પાણીની વ્યવસ્થા કરી હતી. આ શોભાયાત્રાના રૂટ પર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.